નમસ્કાર, સાહિત્ય દર્શનમાં આપ સૌનું સ્વાગત છે. આજે વાત કરીએ રેખાચિત્રના સાહિત્ય સ્વરૂપની. સદીઓથી મનુષ્ય સ્વાનુભૂતિની અભિવ્યક્તિ માટેની મથામણ ભિન્ન ભિન્ન રૂપે કરતો આવ્યો છે. કોઈને કોઈ સ્વરૂપે મનુષ્ય પોતાના અંતરને વાચા આપવાનો માર્ગ શોધી લે છે. તેના પરિણામ રૂપે અનેક કળાઓનો ઉદ્ભવ થયો. આપણી સમૃદ્ધ સાહિત્યિક પરંપરા જોતા કોઈ પણ શંકા વિના એવું કહી શકાય કે કળાઓના સૂક્ષ્મ ઉપાદાનોમાં શબ્દ જ સૌથી સશક્ત માધ્યમ રૂપે નીવડી આવેલ છે. ગુજરાતી સાહિત્યની પ્રબળ ધારામાં કેટલાક પાશ્ચાત્ય સાહિત્યિક સ્વરૂપોનો અમૂલ્ય ફાળો રહ્યો છે. જોકે આ આયાતી સ્વરૂપોના મૂળિયા એવા તો પ્રસ્થાપિત થઈ ગયા છે કે તેનું મૂળ પગેરું શોધવું પણ ક્યારેક મુશ્કેલ લાગે. રેખાચિત્ર જેવો અર્વાચીન સાહિત્ય પ્રકાર પણ પાશ્ચાત્ય સાહિત્યમાંથી ઉદ્ભવ્યો છે. ચિત્રકલા જગતમાંથી પ્રવેશેલ રેખાચિત્ર સંજ્ઞા માટે અંગ્રેજીમાં સ્કેચ શબ્દ પ્રચલિત છે. ગુજરાતી સાહિત્યમાં પણ શબ્દચિત્ર, વ્યક્તિચિત્ર, નખચિત્ર, કલમચિત્ર, ચરિત્ર નિબંધ જેવા અનેક પર્યાય ઉપલબ્ધ છે. રેખાચિત્ર એ ચરિત્ર સાહિત્યનો જ પ્રકાર ગણાવાયો હોવા છતાં એમાં કોઈ પણ શંકા વગર એવું કહી શકાય કે આ સ્વરૂપે એની પોતીકી ઓળખ પ્રાપ્ત કરી લીધી છે. છેક 17મી સદીમાં ડિકન્સના સ્કેચીસ બાય બોઝના લઘુનિબંધોમાં વ્યક્તિચિત્રલેખન વિશેનો ઠીક ઠીક ખ્યાલ બંધાયેલ જોવા મળે છે. આપણી ભારતીય ભાષાઓમાં અને તેમાંય ખાસ કરીને હિન્દી તેમજ મરાઠી સાહિત્યમાં તેની સારી એવી સમૃદ્ધિ જોઈ શકાય છે. રેખાચિત્ર આમ તો અર્વાચીન સાહિત્ય પ્રકાર છે. એના પર્યાયવાચી શબ્દો સ્કેચ, શબ્દચિત્ર, ચરિત્રલેખ, ચરિત્ર ચિત્રણ, ચરિત્ર નિબંધ વગેરે જાણીતા છે. અંગ્રેજી અને હિન્દી સાહિત્યમાં રેખાચિત્ર માટે સ્કેચ શબ્દ વધારે વપરાય છે. મલયાલમ ભાષામાં એને તુલિકા ચિત્ર કહે છે. સાર્થ જોડણી કોશમાં રેખાચિત્ર માટે નોંધાયું છે કે રેખાચિત્ર એટલે કોઈ વ્યક્તિના જીવનનું ટૂંકું નિરૂપણ. રેખાચિત્ર એટલે પાત્ર નિરૂપણ. ટૂંકી વાર્તા કે નવલકથામાં પણ પાત્ર નિરૂપણ હોય છે.
સાહિત્ય પરિષદના કોશ પ્રમાણે રેખાચિત્ર માટેનો શબ્દ છે સ્કેચ. પૂરો વિકસિત નહીં એવો વર્ણનાત્મક શૈલીમાં લખાયેલો ગદ્યખંડ. પાત્રોના ટૂંકા વર્ણન માટે પણ રેખાચિત્ર અથવા તો ચરિત્ર ચિત્રણ એવો શબ્દ વપરાય છે. વ્યક્તિ કે પાત્રનું ચિત્ર ઉપસાવવાની જે રીત છે એને રેખાચિત્ર કે શબ્દચિત્ર કહે છે. જ્યારે વિશ્વના શબ્દકોશમાં રેખાચિત્ર માટે નોંધવામાં આવ્યું છે કે કોઈપણ વ્યક્તિના ચિત્રને ઉપસાવવાની પ્રવિધિનો વિનિયોગ એટલે રેખાચિત્ર. ગુજરાતી સાહિત્યના વિવેચક શ્રી ચંદ્રકાંત ટોપીવાળાએ રેખાચિત્રની નોંધ લેતા કહ્યું છે કે સામાન્ય રીતે વર્ણનાત્મક શૈલીમાં આપેલ ગદ્યખંડ એટલે રેખાચિત્ર. રેખાચિત્રના લક્ષણો વિશે વાત કરીએ તો એમાં મુખ્યત્વે 5 લક્ષણો દર્શાવી શકાય. પહેલું છે વસ્તુ કે આલંબનો, બીજું વસ્તુ કે આલંબનોની બાહ્ય આકૃતિનું વિવરણ, ત્રીજું છે સંકેતાત્મકતા, ચોથું છે ભાષા શૈલી અને પાંચમું છે ઉપદેશ. રેખાચિત્ર એટલે સામાન્ય રીતે ચરિત્ર ચિત્રણ સાથે સંકળાયેલો એક સાહિત્ય પ્રકાર. એક મહત્વના ગદ્ય પ્રકાર તરીકે તેની પ્રતિષ્ઠા છે. આમ છતાં પદ્યમાં તે ન જ હોઈ શકે એવું નથી. કવિ નાનાલાલના ચિત્રદર્શનોમાં કેટલીક ઠેકાણે રેખાચિત્રના સત્વ તત્વના અંશો જોવા મુશ્કેલ નથી. વળી તે આમ તો જ્ઞાનલક્ષી સાહિત્યના સીમાપ્રાંતનો સાહિત્ય પ્રકાર મનાય છે, પણ સર્જનાત્મક રેખાચિત્રોમાં લલિત કળાના રૂપતત્વોનો સંચાર પણ પામી શકાય છે. રેખાચિત્ર આમ તો અર્વાચીન સાહિત્ય પ્રકાર છે, પરંતુ મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કેટલાક આખ્યાનો, પ્રબંધો કે પદ્ય વાર્તાઓમાં રેખાંકનની રીતે શબ્દચિત્રો કે વર્ણનચિત્રોમાં રેખાચિત્રના પ્રાણતત્વોનું યત્કિંચિત સ્ફુરણ કે સંચરણ પામી શકાય છે. પ્રેમાનંદના અભિમન્યુ આખ્યાનમાં વૃદ્ધવેશી શ્રીકૃષ્ણ, સુદામા ચરિત્રમાં સુદામા, તો વામન ચરિત્રમાં વામનના પાત્ર વર્ણનમાં રેખાંકનની કલારીતિનો અણસાર જોઈ શકાય છે. અલબત્ત એ કંઈ સર્વાંશે રેખાચિત્રો નથી. રેખાંકનની શબ્દકળા સુદામાના દ્વારમતી દર્શનમાં ઉપયોગી થયેલી જોઈ શકાય. રેખાચિત્રો સામાન્યતઃ માનવ વ્યક્તિઓના મળે છે, પરંતુ તે માનવેતર સૃષ્ટિને રજૂ કરતા પણ હોઈ શકે. ધૂમકેતુ ને દ્વિરેફે એ દિશાના રેખાચિત્રો આપ્યા છે. એટલે માત્ર માનવ વ્યક્તિનું જ રેખાચિત્ર મળે એવું નથી.
આપણે એક ગીત સાંભળ્યું છે કે હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગલાં વખાણું. અહીં પટ્ટી એ ઘોડીનું નામ છે. જેમ ચિત્રની અંદર સ્થળ અને સમયના રેખાચિત્રો હોય એમ સાહિત્યમાં પણ હોઈ શકે. જેમ કે પૌરાણિક, ઐતિહાસિક, વાસ્તવિક તેમ કાલ્પનિક વિષય વસ્તુ કે વ્યક્તિ વિભૂતિને અનુલક્ષીને પણ રેખાચિત્રો હોઈ શકે છે. દાખલા તરીકે મહાભારતના પાત્રો અંગે વાત કરતા હોઈએ ત્યારે આ બાબત લાગુ પડી શકે. પરંતુ આપણે જે અર્વાચીન યુગના રેખાચિત્રોની વાત કરીએ છીએ એમાં વ્યક્તિલક્ષી રેખાચિત્રો એવું આપણને સ્પષ્ટપણે અભિપ્રેત છે. એમાં કેટલાક સ્મરણચિત્રો છે, કેટલાક વ્યક્તિચિત્રો છે, કેટલાક ચરિત્ર નિબંધો છે, કેટલાક શબ્દચિત્રો કે વર્ણનચિત્રો છે, તો કેટલાક અભિવ્યક્તિના બળે પણ રેખાચિત્રના વર્ગમાં આવી શકે ખરા. જે રીતે કોઈ સારો ચિત્રકાર એના દ્રશ્યને જોઈને એ દ્રશ્યની મહત્ત્વની કે મુખ્ય પ્રબળ અને ભાવ લાક્ષણિકતાઓને પકડીને એમાંથી સચોટ અંશોને પસંદ કરીને એના આધારે ભારે લાઘવ અને કૌશલ્યથી જે તે દ્રશ્ય વિષયના પ્રાણભૂત તત્વને, એના મર્મ તત્વને સંક્ષિપ્ત રીતે ઉપસાવીને આપણને પ્રત્યક્ષ કરાવે છે, એ જ રીતે એક પ્રતિભાશાળી સાહિત્ય સર્જક ઓછામાં ઓછા શબ્દોમાં જે તે વર્ણ્ય વિષયના પ્રાણભૂત તત્વને પ્રત્યક્ષ કરતો હોય છે. રેખાચિત્રના સર્જકે ઓછામાં ઓછા શબ્દોમાં પોતાની વાત રજૂ કરવાની હોય છે અને એમ કરતી વખતે એ પોતાની સર્જક દ્રષ્ટિની તીક્ષ્ણતા અને વિશેષતાનો પરચો પણ આપે છે. એક બાજુ સર્જક જે તે વર્ણ્ય વિષયના પૂરા અને પાકા અંદાજ વિના એના આંતરબાહ્ય તેમજ પ્રધાન ગૌણ તત્વોના નિરીક્ષણ, પરીક્ષણ, સમીક્ષણ વિના એ બધા તત્વોના વિવેકપૂત અનુભવ દર્શનને આપણી સામે મૂકી આપે છે, એના વગર રેખાચિત્રણ શક્ય બનતું નથી. રેખાચિત્રનો સર્જક જે છાપ આપણા મનમાં મૂકે છે એ છાપનું ખૂબ જ મહત્ત્વ છે. જેમ ગાંધીજીના સંદર્ભમાં કોઈ વિચક્ષણ ચિત્રકાર ચશ્મા, લાકડી, ચપ્પલ ને ચહેરા એવી બે પાંચ બળવાન રેખાઓ પકડીને આપણી સામે એમનું ચિત્ર આલેખી બતાવે, એમ સાહિત્યમાં પણ રેખાચિત્રના રચનારે એટલે કે લખનારે વર્ણ્ય વિષયના લઘુત્તમ સામાન્ય અવયવને પકડી જે તે વ્યક્તિ વિશેષ કે વસ્તુ વિશેષનું અનન્યપણું જીવંતપણે રસ પડે એ રીતે શબ્દદેહે ઉપસાવવાનું છે.
સર્જકની આગવી સૂઝ, સમજ અને સજ્જતાની અપેક્ષા રેખાચિત્રનું સ્વરૂપ રાખે છે. સર્જક જે વિષય, વ્યક્તિ, સ્થળના નિરૂપણ સાથે પોતાનું દર્શન, પોતાનો દ્રષ્ટિકોણ, પોતાને જે કહેવું છે એ પણ રેખાચિત્રમાં મહત્ત્વનું હોય છે. સારા રેખાચિત્રો એના સર્જકની દ્રષ્ટિ, સૃષ્ટિની ઝલક ઝાંખી સાથે જીવન અને જગતની ખરેખરી તાસીર પામી લેવામાં સહાયક થાય છે. ઉત્તમ રેખાચિત્રોમાં તેની વિગતોના ખડકલા કે ઢગલા હોય એ જરૂરી નથી, પરંતુ જે વિગતો તેમાં આવે છે તેની ગુણવત્તા અને લાક્ષણિકતા મહત્ત્વની છે. રેખાચિત્ર લખનાર સર્જકની વિવેકભરી દ્રષ્ટિ અને રુચિ એને વિગતોની પસંદગી, સંકલન અને રજૂઆતમાં મદદ કરે છે. જેમ અન્ય સાહિત્ય સ્વરૂપોમાં સામગ્રીનો તિરસ્કાર, પુરસ્કાર જરૂરી છે એમ રેખાચિત્રમાં પણ જરૂરી છે. સાહિત્ય સર્જકની દ્રષ્ટિએ એકાગ્રતા, વેધકતા અને વિશેષતા એ રેખાચિત્રની ગુણવત્તા અને પ્રભાવકતા સિદ્ધ કરવામાં નિર્ણાયક બને છે. એમાં સાહિત્ય સર્જનના દર્શન, વર્ણનની સ્પષ્ટતા, લાઘવ અને કોઈ વિશિષ્ટ કહી શકાય એવું તાટસ્થ્યની રેખાચિત્રનું સ્વરૂપ અપેક્ષા રાખે છે.